જય હિન્દ દોસ્તો, ફરી એકવાર આપનું સ્વાગત છે ભાતીગળ સંસ્કૃતિ ચેનલમાં. ધાંગધ્રા તાલુકાના પીપળા ગામની સીમમાં એક અંદાજિત 1100 વર્ષ પ્રાચીન હિંગળાજ માતાજીનું મંદિર આવેલું છે. આજે આપણે એ પ્રાચીન મંદિરના દર્શન કરીશું અને મંદિર વિશેનો જે કંઈ જૂનો ઇતિહાસ જાણવા મળશે એ તમને જણાવશું. વાતો કરતાં કરતાં આપણે મંદિરના પ્રવેશદ્વાર સુધી પહોંચી ગયા અને આપણને ખબર પણ ન રહી. આ મંદિરનો મુખ્ય પ્રવેશદ્વાર છે અને સામે જે દેખાય એ હિંગળાજ માતાજીનું 1100 વર્ષ જૂનવાણી મંદિર છે. મુખ્ય જૂનું સ્થાનક પાણાની ધારની હેઠળ આવેલું છે. પહેલાં આપણે ઉપરના ભાગે આવેલા મંદિરના દર્શન કરીશું અને પછી માતાજીના પરમ ભક્ત રડા બાપાના દર્શન કરશું. પછી જૂના સ્થાનકના દર્શન કરી અને આ જગ્યાના ઇતિહાસ વિશે વાત કરશું. મંદિરની બાજુમાં જૂનવાણી નળિયાવાળા બે ઓરડાઓ આવેલા છે, જેનો ઉપયોગ કદાચ પ્રસંગપાત રસોડા તરીકે થતો હોઈ શકે છે. વાતોમાં ને વાતોમાં આપણે મંદિરની બિલકુલ નજીક સુધી પહોંચી ગયા છીએ. જેમ મેં તમને વિડીયોની શરૂઆતમાં કહ્યું કે મંદિરના નીચેના ભાગે પાણાની ધારની હેઠે પાણાની ખોપમાં માતાજીનું જૂનવાણી સ્થાનક જે છે એ આવેલું છે. હવે આપણે આ મંદિરના ઇતિહાસની વાત કરતાં પહેલાં આ જગ્યા ક્યાં આવેલી છે એ જાણી લઈ. તો મિત્રો, આ હિંગળાજ માતાજીનું પ્રાચીન સ્થાનક ધાંગધ્રા તાલુકાના પીપળા ગામની સીમમાં નર્મદા કેનલના કાંઠે આવેલું છે. એડ્રેસ તમને મેં જણાવી દીધું અને હવે આપણે નિરાતે મને જેટલી ખબર છે એટલી વાત તમને હું કરું એ પહેલાં આપણે હિંગળાજ માતાજીના દર્શન કરી લઈએ. આ છે મિત્રો માતાજીનું સ્થાનક કે જે જૂના સ્થાનકના ઉપરના ભાગે બાંધવામાં આવેલું છે, જેના આપણે દર્શન કરી રહ્યા છીએ. આ નવા સ્થાનકના બિલકુલ નીચેના ભાગે માતાજીનું અસલ જૂનું સ્થાનક જે છે એ આવેલું છે, જેના પણ આપણે દર્શન કરીશું. પણ પહેલાં આપણે માતાજીના પરમ ભક્ત એવા રડા બાપાના દર્શન કરીને પછી તમને જૂના સ્થાનકના દર્શન કરાવીશું. જૂના સ્થાનકની બિલકુલ સામેના ભાગે એક અતિ જૂનવાણી તળાવ પણ આવેલું છે, જેના પણ આપણે દર્શન કરીશું. અને માતાજીના સ્થાનકની સામેના ભાગે તમે જોયું કે એક સિંહ જે છે એની પ્રતિમા મૂકવામાં આવેલી છે અને આવી નવી સિંહની પ્રતિમા જૂના સ્થાનકે પણ નીચેના ભાગે મૂકવામાં આવેલી છે. અને સામેના ભાગે જે છે એ તમે જુઓ જંગલ વિસ્તાર છે, જેમાં આગળના ભાગે માતાજીના પરમ એવા ઉપાસક રડા બાપાનું ગામ પીપળા આવેલું છે. અને સરસ મજાની આ એમ કહેવાય કે નવી વ્યવસ્થા જે છે એ ઊભી કરવામાં આવેલી છે. અને અહીંયા માતાજીના પરમ ભક્ત એવા રડા બાપાની તકતી પણ લગાડવામાં આવેલી છે. આ તમે જુઓ છો કે તળાવ જે છે એમ કહેવાય કે સલોસલ ભરેલું છે. અને ખરેખર મિત્રો અહીંયા એમ કહેવાય કે ઠંડક પણ એટલી જ છે.
અને અહીંયા નીચેના ભાગે તમે જોઈ શકો છો માતાજીના પરમ એવા ઉપાસકનું આ એમ કહેવાય કે નવું સરસ મજાનું સ્થાનક છે. એના પાછળના ભાગે માતાજીના રથ હાંકનાર કોયલા વીરનું પણ એક નાનું એવું સ્થાનક આવેલું છે, જેના પણ આપણે દર્શન તમને કરાવવા જઈ રહ્યા છીએ. તો આ છે કોયલા વીરનું સ્થાનક કે જે માતાજીના રથના એમ કહેવાય કે સારથી હતા. આ છે એ કોયલા વીરનું સ્થાનક કે જેના આપણે દર્શન કરી રહ્યા છીએ. અને આ છે માતાજીના પરમ ભક્ત એવા રડા બાપાની એક તકતી કે જેની અંદર એમ કહેવાય કે ઉલ્લેખ કરવામાં આવેલો છે કે કોના પરિવારના અને કોના છે. અને આ છે સ્થાનક માતાજીનું, આ બે ઓરડા. અને હવે મિત્રો આપણે રડા બાપાના સ્થાનકના દર્શન કરવા જઈ રહ્યા છીએ. અને દર્શન કરતા પહેલાં હું તમને રડા બાપાના ઇતિહાસની થોડીક જે મને ખબર છે એ વાત રજૂ કરવા જઈ રહ્યો છું. વાત જૂના સમયની એટલે કે 1100 વર્ષ પહેલાંની છે. આ જગ્યાથી નજીક પીપળા ગામ છે ને ગામમાં હિંગળાજ માતાજીના પરમ ભગત રડા બાપા રહેતા. રડા બાપાને હર વર્ષ હાલીને હિંગળાજ પરસવા જવાનું નિયમ હતું. વર્ષો વર્ષ રડા બાપા હાલીને પાકિસ્તાનના બલુચિસ્તાનમાં આવેલ હિંગળાજ માતાજીના દર્શને પહોંચી જતા. આપણા હિન્દુ ધર્મની 51 શક્તિપીઠમાંની આ એક મહત્ત્વની શક્તિપીઠ છે. કહેવાય છે કે આ જગ્યાએ માતાજીનું મસ્તક પડ્યું હતું. રડાબાપા વર્ષો વર્ષ પોતાના નિયમ પ્રમાણે હિંગળાજ શક્તિપીઠના દર્શને પહોંચી જતા. પણ કહેવાય છે ને કે સમયની સાથે દરેકને વૃદ્ધાવસ્થા આવતી હોય છે. સમયની સાથે રડાબાપા પણ વૃદ્ધાવસ્થાએ પહોંચી ગયા. રડાબાપા આ વખતે માતાજીને કહેતા કે માળી, હવે તારા આ છેલ્લા દર્શન છે, માળી હવે હું હાલી નથી એકતો. રડાબાપા માતાજીના દર્શને પહોંચી જાય છે. દર્શન કરીને રડાબાપા સૂતા હોય છે. વહેલી પરોઢે માતાજી રડાબાપાને સપને જગાડીને કહે છે કે ભગત, હવે તમારે નહીં આવવું પડે, હું તમારી ભેળી આવું છું. કહેવાય છે કે પ્રૌઢના સ્વપ્ન ક્યારેય ખોટા નથી હોતા. રડાબાપા આગળ આગળ હાલ્યા જાય છે અને પાછળ માતાજીના રથના ઘૂઘરા વાગતા હોય છે. બરોબર પીપળા ગામની સીમમાં પહોંચતા ઘૂઘરા સંભળાવાના બંધ થઈ જાય છે અને રડાબાપા પાછું વળીને જોવે છે ત્યારે માતાજી આ પાણાની ધારની નીચે અંતર્ધ્યાન થઈ જાય છે. અને આ એ જ જૂનવાણી થાનક છે જ્યાં માતાજી અંતર્ધ્યાન થઈ જાય છે. રડા બાપા આવીને જોવે છે તો પાણાની ધારની ખોપમાં એક દીવો બળતો હોય છે અને કંકુ પગલાં અને ત્રિશૂળ હોય છે. આ એ જ માતાજીનું મુખ્ય જૂનું થાનક કહેવાય છે. અને ઉપરના ભાગે નવું મંદિર અને માતાજીના રથ હાંકનાર કોયલાવીરની દેરી આવેલી છે. આવો ઇતિહાસ છે માતાજીના પરમ ભગત રડા બાપા અને હિંગળાજ માતાજીનો.
આપણે જે તળાવ જોયું એ પણ એટલું જ જૂનું છે, જે આ વાતની સાક્ષી પૂરતું આજે પણ સલોસલ ભરેલું જોવા મળે છે. આ બધી લોકમુખેથી સાંભળેલી વાતો છે, કદાચ આમાં કોઈ ફેરફાર પણ હોઈ શકે, કારણ કે ઇતિહાસ હંમેશા લોકમુખે જ રહ્યો છે. અને વિડીયોને આપણે અહીંયા પૂર્ણ કરતા પહેલાં હું તમને એટલું કહીશ કે અહીં સુધી વિડીયોમાં આપ આવી ચૂક્યા છો તો કોમેન્ટની અંદર જય રડા બાપા અને જય હિંગળાજ માતાજીનું નામ લખવાનું ભૂલતા નહીં. અને સાથે સાથે આપણે હિંગળાજ માતાજી અને રડા બાપાને પ્રાર્થના કરીએ છીએ કે તમને લોકોને પણ અહીંયા જે છે દર્શનનો લહાવો હિંગળાજ માતાજીએ જરૂર આપે. અને આપ જો ધાંગધ્રા તાલુકામાં આવ્યા હોય તો આજે છે એમ કહેવાય કે ધાંગધ્રાથી બિલકુલ નજીક છે, વધીને વધી 17 કિલોમીટરના ગાળે ધાંગધ્રાથી આજે છે પીપળા ગામ આવેલું છે અને પીપળા ગામની સીમની અંદર જ આજે છે મંદિર કેનાલના કાંઠે હિંગળાજ માતા અને રડા બાપાનું મુખ્ય જે સ્થાનક છે એ આવેલું છે. તો જરૂર એક વખત લહાવો લેશો. તો આપણે અહીંયા પ્રસાદી કરીને વિડીયોને આપણે પૂર્ણ કરીએ એ પહેલાં હું તમને સાથે સાથે એટલું કહેવા માંગીશ કે જરૂરથી એક વખત છે રડા બાપાનું નામ લેજો અને કોમેન્ટની અંદર જય રડા બાપા અને જય મા હિંગળાજનું નામ જરૂર લખજો. તો અહીંયા આપણે વિડીયોને કરીએ છીએ પૂર્ણ અને મળીએ છીએ નવા એક વ્લોગની સાથે. ત્યાં સુધી જય હિંગળાજ.